ખેડબ્રહ્મા શહેરમાં ગઈકાલે સાંજના સમયે બે કલાકમાં બે ઇંચ વરસાદ પડતા આરાધના કોમ્પ્લેક્સ પાસે ઝાડ પડ્યું. રાજ્યમાં ફરી એકવાર એકસાથે વરસાદ લાવતી પોચ સિસ્ટમ સક્રિય થતા વરસાદનો મેરેથોન રાઉન્ડ ખેડબ્રહ્મા શહેરમાં ચાલી રહ્યું છે. આગામી સત્યાવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ મગન નક્ષત્ર ચાલી રહ્યું છે અને મઘાનું વરસાદી પાણી અત્યંત મૂલ્યવાન ગણવામાં આવે છે. ત્યારે આજે સાંજના સુમારે ચાર વાગ્યાથી છ વાગ્યાના ગાળામાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે અને ભારે વરસાદના કારણે સ્ટેટ હાઈવે ઉપર આવેલા આરાધના કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ તોતિંગ વૃક્ષ ધરાશાયી થયું હતું, પણ કોઈપણ જાતનું નુકસાન થયું ન હતું અને સોસાયટીમાં જવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. તાત્કાલિકના ધોરણે ઝાડ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.